આગળ વાત કરીએ તો જૂનાગઢ મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ મેઘાણીનગરમાં પાણીની ટાંકીના નિર્માણને લઈ ભારે વિવાદ સર્જાયો છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે સાર્વજનિક પ્લોટમાં કોઈપણ જાતની મંજૂરી લીધા વગર મનપા તંત્ર દ્વારા બે પાણીના સંપના નિર્માણની શરૂઆત કરવામાં આવી છે, જેને લઈ રહેવાસીઓમાં આક્રોશ છે. મેઘાણીનગર હાઉસિંગ બોર્ડના રહીશોના જણાવ્યા અનુસાર હાઉસિંગ બોર્ડે વર્ષ 1972-73 દરમિયાન મહાનગરપાલિકાથી 59,774 ચોરસ યાર્ડ જમીન નાણાં ચૂકવી મેળવી હતી, જેમાં 240 મકાનનું નિર્માણ થયું હતું. તેથી જમીનની માલિકી હાઉસિંગ બોર્ડની ગણાય છે. 2019માં રહીશો દ્વારા સિવિલ કોર્ટમાં કેસ દાખલ થયેલો હોવા છતાં મનપા દ્વારા રહેવાસીઓની મંજૂરી વિના જ પાણીની ટાંકીનું કામ શરૂ કરવામાં આવ્યું છે. તેનો ગંભીર વિરોધ વ્યક્ત થયો છે. બીજી તરફ મનપાના પાણી પુરવઠા શાખાએ સ્પષ્ટતા કરી છે કે આ જમીન સરકારી છે. કોર્ટે પણ આ પ્લોટ મનપાને સોંપવામાં આવ્યો હોવાનો દાવો કર્યો છે અને શુદ્ધ પીવાનું પાણી સુલભ થાય તે હેતુથી નિયમ મુજબ કામ હાથ ધરાયું છે. હાલ મેઘાણીનગર વિસ્તારમાં સ્થાનિક લોકો અને તંત્ર વચ્ચે તણાવજનક પરિસ્થિતિ છે. એક તરફ વિકાસનું કાર્ય છે તો બીજી તરફ માલિકીની કાયદાકીય હકીકત અને સ્થાનિકોની ધાર્મિક ભાવનાત્મક ચિંતા પણ સામે આવી રહી છે.
અમારી ફક્ત એક જ ફરિયાદ છે કે અમે 1972-73માં ગુજરાત હાઉસિંગ બોર્ડે અમને ભાડા પટ્ટે મકાન આપેલા. એ મકાનની તમામ રકમ જે કંઈ એની જમીનની ખરીદ હતી એ મેં કોર્પોરેશનમાં ભરી દીધી. એ ભરી દેવા છતાં આજની તારીખ સુધી હાઉસિંગ બોર્ડ તરફથી અમને કોઈ પણ જાતના દસ્તાવેજ કરી આપવામાં આવેલ નથી કે એવી કોઈ કામગીરી થતી નથી. આ બાબતે અમે દીવાની કોર્ટમાં કેસ દાખલ કરેલ છે. એ કોર્સ એટલે ટૂંકમાં આ મેટર સબજુડિસ છે. હવે સબજુડિસ મેટર હોય તેમ છતાં અમે અમારા ધ્યાન ઉપર આવ્યું કે કોર્પોરેશન દ્વારા બે મોટા ટાંકા અને સંપ અહીંયા બનાવી દેવામાં આવ્યો અમારા કોમન પ્લોટમાં. હવે આ વસ્તુ છે ને એ ખરેખર તો સબજુડિસ મેટરમાં આ થઈ શકે નહીં એવું અમારું માનવું છે એક. અને બીજું કે ધારો કે જો જે પણ તંત્રએ આ બનાવ્યા હોય ટાંકા અને સંપ બનાવ્યો હોય તો એણે એટલીસ્ટ ગુજરાત હાઉસિંગ બોર્ડની મંજૂરી લેવી પડે. એવી લીધેલી છે કે નહીં એની અમને ખબર નથી, કારણ કે હાઉસિંગ બોર્ડ કોઈ જવાબ જ આપતું નથી.
હું વર્ષોથી અહીંયા જૂનાગઢ મેઘાણીનગરમાં રહું છું અને આ જે જમીન છે એ ગુજરાત હાઉસિંગ બોર્ડના નામે છે. જે ગુજરાત હાઉસિંગ બોર્ડે વર્ષો પહેલાં 1972-73ની સાલમાં અહીંયા 204 બ્લોક બનાવેલા હતા, જે ALIG scheme હેઠળ વેચાણથી બનાવવામાં આવ્યા હતા, જેમાંથી 64 બ્લોકનું વેચાણ થયેલું છે, બીજા બ્લોકનું વેચાણ થયેલું નહોતું. એટલે જે 64 બ્લોકના અમે રહીશો છીએ, અમને અમારી પાસેથી જે તે વખતે 5,97,000 જેવી જમીનની માલિકી આપવા બાબતની હાઉસિંગ બોર્ડ તરફથી અમારી પાસેથી પૈસા વસૂલવામાં આવ્યા હતા, જે અમે લોકોએ ભરી આપેલા છે. અને એ ભરવા છતાં અમને હાઉસિંગ બોર્ડ તરફથી કોઈ પણ જાતનો માલિકી હક આપવામાં આવ્યો નહોતો. જે બાબતનો દીવાની કેસ ચાલુ હતો, જે કેસ અમારી ફેવરમાં નામદાર સાહેબે, જજ સાહેબે જે અમારા તરફેણમાં ચુકાદો આપેલો કે ભાઈ આ લોકોને ત્વરિત એમના જે તે હક હિસ્સા આપવા જોઈએ જમીનના, જે કોઈ પણ ખાતાકીય દ્વારા એની કોઈ પ્રોસેસ આગળ વધારવામાં નહોતી આવી. એટલે અમને નામદાર સાહેબે કલેક્ટર ઓફિસની જપ્તી માટેનું વોરંટ આપ્યું હતું કે ભાઈ તમારું જે કામ નથી કરતા તો તમે કલેક્ટર ઓફિસની જપ્તી કરો.